છત્તીસગઢનો કુંજરામ 3 વર્ષે ઘરે પહોંચ્યો, પરિવારજનો સાથે થયું ફેરમિલન. છત્તીસગઢનો 44 વર્ષીય યુવાન કુંજરામ ગુમ થતા પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી. આખરે તે રખડતો ભટકતો સોમનાથ નિરાધારનો આધાર સંસ્થામાં પહોંચ્યો હતો, જ્યાં માનવજ્યોત ભુજના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા સોમનાથ આશ્રમની મુલાકાતે ગયેલ હતા, ત્યારે તેને સાથે લઈ આવતી છત્તીસગઢ પોલીસની મદદ લઈ તેનું ઘર અને પરિવાર શોધી કાઢ્યા હતા. તેના ભાઈ અને ભત્રીજો તેને તેડવા ભુજ આવી પહોંચ્યા હતા, જ્યારે 3 વર્ષ પછી બંને ભાઈઓનું મિલન થતાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. માનવતાના કાર્યમાં પ્રબોધ મુનવર, આનંદ રાયસોની, દીપેશ શાહ, વૈસુભા સોઢા, દીપેશ ભાટિયા, ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદના ભુજમાં માનવ જ્યોતમાં સામાજિક કાર્યકરની ટ્રેનિંગ મેળવી રહેલા છાત્રો ચેતન કુકડિયા, રવિ વનાડી, નીરુભાઈ મેર તથા દાતાશ્રી નારણભાઈ વરસાણી, પરેશભાઈ હિરાણી સહભાગી બન્યા હતા.
છત્તીસગઢનો યુવાન કુંજરામ જે છેલ્લા 3 વર્ષથી ગુમ હતો, એના પરિવારજનોએ એની સતત શોધ ચલાવી. તે રખડતો ભટકતો ગુજરાતના સોમનાથમાં આવેલ નિરાધારનો આધાર આશ્રમે પહોંચ્યો હતો. અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા જ્યારે સોમનાથ આશ્રમની મુલાકાતે ગયેલા ત્યારે આ યુવાનને સાથે તેડી આવ્યા. ત્યાર પછી છત્તીસગઢ પોલીસની મદદ લઈ એનું ઘર શોધવાના જે પ્રયત્નો કર્યા એ પ્રયત્નો આખરે સફળ થયા અને કુંજરામનું ઘર અને પરિવારજનો મળી ગયા. આજે એના મોટા ભાઈ અને એનો ભત્રીજો એને તેડવા ભુજ આવ્યા છે અને ત્રણ ત્રણ વર્ષ પછી પરિવાર સાથે જ્યારે એનું મિલન થઈ રહ્યું છે ત્યારે માનવજ્યોત સંસ્થા પણ આનંદની લાગણી અનુભવે છે, કારણ કે આવા ઘર ભૂલેલા, ભૂલ્યા ભટક્યા, રસ્તામાં પડ્યા પાથરા રહેતા અનેક લોકોને માનવજ્યોત સંસ્થાએ પરિવાર સાથે મિલાપ કરાવી આપ્યો છે અને પરિવારજનોએ ખૂબ જ ખુશી અનુભવી છે. એક આવો સરસ મજાનો આનંદ ને અમારે ત્યાં પધારેલા લંડનના દાતાશ્રી, ખાસ કરીને પરેશભાઈ દેવજી હિરાણી અને એમના પત્ની નિશાબેન પરેશભાઈ હિરાણી પણ આ પ્રસંગ પોતાની નજરે જોયો કે આવું મિલન માનવજ્યોત સંસ્થા કરાવે છે કે વર્ષો પછી કે જ્યારે ત્રણ ત્રણ વર્ષના વાયરા વીતી જાય અને પરિવાર સાથે વ્યક્તિનું મિલન થાય ત્યારે અમારા માધાપરના દાતા નારાયણભાઈ વરસાણી પણ આ પ્રસંગે ઉપસ્થિત રહી ને આ જે પરિવારોનું મિલન હતું એમણે નજરો નજર જોયું.